નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના ઓડ શહેરમાં મોહરમના પર્વ પર સુરીવાળી ભાગોળે તાજિયાના દાતા દ્વારા એકાવન હજાર રૂપિયા દાનમાં આપી ઓડ શહેરમાં કોમી એકતાની મિસાલ ઊભી કરી.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં મોહરમના પર્વ પર સુરીવાળી ભાગોળ તથા ડેરીવાળી ભાગોળે તાજિયાનું સ્થાપન કરવામાં આવ્યું. સુરીવાળી ભાગોળે તાજિયાના દાતા મુકુંદભાઈ ઉર્ફે બાગાભાઈ પટેલ યુએસએ, તેઓએ તાજિયામાં એકાવન હજાર રૂપિયા દાન આપી ઓડ શહેરમાં કોમી એકતાની મિસાલ ઊભી કરી તે બદલ તાજિયા કમિટીના સભ્યો તેમજ મુસ્લિમ બિરાદરોએ તેઓનું ફૂલહારથી સ્વાગત સન્માન કરી દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. અંગાડી ગામના તાજિયા બનાવનાર કારીગર મલેક અકરમ મિયાનું ફૂલહારથી સન્માન કરી ઇનામ આપવામાં આવ્યું. મક્કાનો પ્રકાશ સૌના જીવનને પ્રકાશિત કરે અને અલ્લાહના આશીર્વાદ સૌના પર રહે, અલ્લાહ સૌના પરિવારને સુખ સમૃદ્ધિ આપે એવી બધા માટે દુઆ કરવામાં આવી. આ પ્રસંગે કમિટી સભ્યો સૌ હિન્દુ મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો.